રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે વિકસિત ભારત યુવા નેતા સંવાદ. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ.
નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આજથી વિકસિત ભારત યુવા નેતા સંવાદ શરૂ થશે. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ તાજેતરમાં દિલ્હીમાં આયોજિત એક પત્રકાર પરિષદમાં રાષ્ટ્રીય યુવા મહોત્સવ બે હજાર પચીસની પુનઃકલ્પના કરવાની જાહેરાત કરી હતી. ભારતના ભવિષ્યને આકાર આપવામાં યુવાનોની ભાગીદારી વધારવાના પ્રધાનમંત્રીના વિઝનનો પડઘો પાડતા આ મહોત્સવની પુનઃકલ્પના કરવામાં આવી છે, જેને વિકસિત ભારત યુવા નેતાઓનો સંવાદ કહેવામાં આવશે. આ ગતિશીલ મંચ યુવા ભારતીયોને વિકસિત ભારતના સ્વપ્નને પૂર્ણ કરવા માટે તેમના વિચારો અને દ્રષ્ટિકોણનું યોગદાન આપવા માટે સશક્ત બનાવશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગના મુખ્ય ઉદ્દેશોની રૂપરેખા આપતા જણાવ્યું હતું કે આ ફેસ્ટિવલનો ઉદ્દેશ્ય યુવા પ્રતિભાઓને ઓળખવાનો અને તેમનું સંવર્ધન કરવાનો છે, જે તેમને વિકસિત ભારત માટે તેમના વિચારો વ્યક્ત કરવા માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરે છે. યુવાનો માટે એક મુખ્ય વિશેષતા એ છે કે તેઓ પ્રધાનમંત્રી સાથે સીધો સંવાદ કરવાની અને ભારતના ભવિષ્ય માટે તેમના વિચારો પ્રસ્તુત કરવાની તક પ્રાપ્ત કરશે, જેથી રાજકારણમાં અને નાગરિક જીવનમાં યુવાનોનું જોડાણ વધશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગત નવેમ્બર મહિનાના મન કી બાત કાર્યક્રમમાં વિકસિત ભારત યુવા નેતા સંવાદ વિશે વિસ્તારથી વાત કરી હતી.
विकसित भारत के निर्माण में युवाओं का रोल बहुत बड़ा है। युवा मन जब एकजुट होकर देश की आगे की यात्रा के लिए मंथन करते हैं, चिंतन करते हैं, तो निश्चित रूप से इसके ठोस रास्ते निकलते हैं। आप जानते हैं, बारह जनवरी को स्वामी विवेकानंद जी की जयंती पर देश युवा दिवस मनाता है। अगले साल स्वामी विवेकानंद जी की एक सौ बासठवीं जयंती है। इस बार इसे बहुत खास तरीके से मनाया जाएगा। इस अवसर पर ग्यारह बारह जनवरी को दिल्ली के भारत मंडपम में युवा विचारों का महाकुंभ होने जा रहा है और इस पहल का नाम है विकसित भारत यंग लीडर्स डायलॉग। भारत भर से करोड़ों युवा इसमें भाग लेंगे। गांव, ब्लॉक, जिले, राज्य, और वहां से निकलकर के चुने हुए ऐसे दो हज़ार युवा भारत मंडपम में विकसित भारत यंग लीडर्स डायलॉग के लिए जुटेंगे। आपको याद होगा, मैंने लाल किले की प्राचीर से ऐसे युवाओं से राजनीति में आने का आह्वान किया है जिनके परिवार का कोई भी व्यक्ति और पूरे परिवार का पॉलिटिकल बैकग्राउंड नहीं है। ऐसे एक लाख युवाओं को, नए युवाओं को राजनीति से जोड़ने के लिए देश में कई तरह के विशेष अभियान चलेंगे। विकसित भारत यंग लीडर्स डायलॉग भी ऐसा ही एक प्रयास है।
રાષ્ટ્રીય યુવા મહોત્સવની પુનઃકલ્પના વિકસિત ભારત યુવા નેતાઓ સાથેની સંવાદમાં ભારતના ભવિષ્યને આકાર આપવામાં યુવાનોના જોડાણને પ્રેરિત કરવા માટે ચાર તબક્કાની સ્પર્ધા વિકસિત ભારત ચેલેન્જનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત મંડપમમાં વિકસિત ભારત નેશનલ ચેમ્પિયનશીપ અંતર્ગત આજે અને આવતીકાલે યોજાનાર રાષ્ટ્રીય યુવા મહોત્સવમાં વિવિધ થીમ આધારિત રાજ્ય કક્ષાની ટીમો ભાગ લેશે અને વિજેતા ટીમો ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સમક્ષ વિકસિત ભારત માટે તેમના દ્રષ્ટિકોણ અને વિચારો રજૂ કરશે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક વિષય હતો વિકસિત ભારત યુવા નેતા સંવાદ. સંપાદન અશરફ નથવાણી, પટેલ શીતલ વૈષ્ણવ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.